નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડુમસ ઓવારા પાસે ખેતરમાંથી નવજાત બાળક મળી આવ્યું. ડુમસમાંથી ખેતરમાંથી નવજાત બાળક મળી આવ્યું છે. પોલીસે માતા પિતા સામે ગુનો નોંધ્યો છે. સ્થાનિક લોકોને નવજાત બાળક મળી આવતા તેઓ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા. આ જ મામલે સ્થાનિક છાયાબેન મહેશભાઈ કેવડિયાએ જણાવ્યું હતું કે ડુમસ ઓવારા નજીક ખેતરમાંથી કોઈ નવજાત બાળકને મૂકીને જતું રહ્યું હતું. જે પછી અમુક છોકરાઓના ધ્યાને તે બાળક આવ્યું હોય અને તેઓએ અમને આવી કહ્યું હતું. જેથી અમે તરત જ ત્યાં ગયા તો 7 દિવસનું નવજાત બાળક મળ્યું હતું. જેને અમે તાત્કાલિક પાણી પીવડાવ્યું હતું. કારણ કે નવજાત બાળકના હોઠ સૂકાયેલા દેખાતા હતા. જે પછી અમે 108 એમ્બ્યુલન્સથી એને સારવાર માટે નવી સિવિલ લઈ આવ્યા હતા. પરંતુ પહેલાં અમે પોલીસને જાણ કરી હતી. સ્થાનિક છાયાબેને જણાવ્યું હતું કે આજે ઘણા લોકોને બાળકો નથી તો તે માતા પિતા રડે છે, ત્યારે તમે આ રીતે બાળકને છોડીને જાવ છો એ કેટલું ખોટું કહેવાય. નવી સિવિલના ડોક્ટર સોલંકીએ જણાવ્યું કે બાળક સાતેક દિવસનું લાગે છે. બાળકનો કોઈ સરકારી હોસ્પિટલમાં જ જન્મ થયાનું લાગે છે. બાળક સ્વસ્થ છે.